નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ભારતમાં જનરેશન બીટાના પહેલા બાળકનો જન્મ મિઝોરમમાં થયો. શું છે generation bita, જાણો. 2025ની શરૂઆત સાથે જ દુનિયામાં જનરેશન બીટાની શરૂઆત થઈ છે. એટલે કે 2025ની શરૂઆતથી જ પેદા થનારા બાળકો generation bita કહેવાશે. ભારતમાં જનરેશન બીટાના પહેલા બાળકનો જન્મ મિઝોરમમાં થયો હતો, જેનું નામ ફ્રેન્કી રાખવામાં આવ્યું છે. બાળકનો જન્મ 1 જાન્યુઆરી શરૂ થયાની ત્રીજી મિનિટે એટલે કે 12.3 વાગ્યે થયો હતો. સામાન્ય રીતે પેઢીમાં પરિવર્તન અંદાજિત 20 વર્ષમાં થાય છે, પણ આ વખતે માત્ર 11 વર્ષના ગાળામાં જ generation bita આવી ગઈ છે. 2013થી 2024 સુધી પેદા થયેલા બાળકોને જનરેશન આલ્ફા કહેવામાં આવે છે, જ્યારે 1995થી 2012 સુધી જન્મેલા બાળકોને જનરેશન ઝેડ છે. બાળકો જનરેશન ઝેડ છે. જનરેશન ઝેડ એ પેઢી છે જે વૈશ્વિક કનેક્ટિવિટી સાથે મોટી થઈ છે, જ્યારે આલ્ફાને જન્મ સાથે જ હાઈસ્પીડ ઇન્ટરનેટની સુવિધા મળી હતી. આવી જ રીતે પહેલાંની પેઢીઓનું નામકરણ પણ તત્કાલીન પરિસ્થિતિ અનુસાર કરવામાં આવ્યું હતું. દુનિયાની પરિસ્થિતિ અને પેઢીની સ્થિતિને ધ્યાને લઈને અત્યાર સુધી નામકરણ થયું છે. generation bita એવી પેઢી છે જે ઇન્ટરનેટ સંબંધિત તમામ સુવિધા વચ્ચે પેદા થઈ છે અને તેના માટે તમામ સુવિધા માત્ર એક ક્લિકની દૂરીએ જ છે. generation bita શબ્દ માર્ક મેક્રિન્ડલે બનાવ્યો છે, જે સમાજ વિજ્ઞાની છે. તેમના અનુસાર 2025થી 2039 સુધીનો સમય ટેકનોલોજીના હિસાબે મહત્વનો રહેશે. સમાજ વિજ્ઞાનીઓ અનુસાર 1901થી 1924ના સમયમાં પેદા થયેલા બાળકોને ગ્રેટેસ્ટ જનરેશન કહેવામાં આવી હતી, કારણ કે આવા લોકોએ મહામંદી અને વિશ્વયુદ્ધ વચ્ચે જીવન પસાર કર્યું હતું. બાદમાં સાયલેન્ટ જનરેશનનો વારો હતો, જેનો ગાળો 1925થી 1945 માનવામાં આવે છે. આ પેઢી મહેનતી અને આત્મનિર્ભર હતી.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 7 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.